Hello everyone, Khushi's કિચનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું
આમળાના જ્યુસની રેસીપી. એના માટે આપણે અત્યારે આમળાની કટકી લઈ લીધી છે અને બીજી સામગ્રીમાં આપણે ગોળ, સંચર, જીરું, કાળા મરીનો પાવડર અને અહીંયા ફુદીનો, મીઠા લીમડાના પાન, આદું અને મીઠું લઈ લીધું છે. અને આમળાના જ્યુસથી તમારા હેરની બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન મળે છે, ચહેરા પર મસ્ત મજાની ચમક પણ આવે છે. તો અત્યારે આપણે એક મિક્સર જારની અંદર આમળા એડ કરી દઈશું, એની સાથે સાથે ફુદીનો, મીઠા લીમડાના પાન, આદું એડ કરી દઈશું, જીરું એડ કરી દઈશું, પછી આપણે સંચર એડ કરીશું અને એના પછી આપણે મીઠું એડ કરીશું. જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે તમે અહીંયા લીંબુનો જ્યુસ પણ એડ કરી શકો છો, પણ મેં નથી કર્યો. અને અહીંયા આપણે બધી જ સામગ્રીને એડ કર્યા પછી આપણે અહીંયા આગળ પાણી એડ કરી દઈશું અને તમે ગોળનું ગળપણ જે હોય એ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. મિક્સર જારમાં આપણે બધી જ વસ્તુને પીસી લઈશું. પીસી લીધા પછી આપણે એક ગ્લાસ એની અંદર પાણી એડ કરીશું. એક સાથે આપણે બધું પાણી એડ નથી કરવાનું. અને આપણે એક તપેલી લઈ લઈશું અને એક મોટી ગળણી લઈ લઈશું. ગળણીથી આપણે આ જ્યુસને ગાળી લેવાનો છે. તમારે આ પલ્પ રાખવો હોય તો પણ તમે રાખી શકો છો, પણ છે ને પછી ટેસ્ટમાં તમને મજા આવે તો, કેમ કે ઘણી વખત એવું થાય કે કૂચા મોઢામાં આવે ને તો મજા ના આવે, એટલા માટે અહીંયા આપણે 2 ગ્લાસ જેટલો આમળાનો જ્યુસ બનાવ્યો છે. 2 ગ્લાસ આમળાના જ્યુસ માટે મારે અહીંયા 5થી 6 આમળાની કટકી કરેલી જરૂરત પડી છે. તમે વધારે જો બનાવતા હોય તો વધારે ક્વોન્ટિટી લઈ શકો છો અને જો તમારે થીક બનાવવું હોય તો તમે પાણીનું પ્રમાણ પણ ઓછું રાખી શકો છો. તો અહીંયા સરસ મજાનો આપણો આમળાનો જ્યુસ થઈ ગયો છે રેડી. અને જો તમને ગળપણ કે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. તમને મારી આમળાના જ્યુસની રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો.
રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોના લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાની નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.